टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક એવી ઇલેક્ટ્રિકલ સ્કૂટર કંપની લાખો ગ્રાહકો સાથે છેતરપિંડી કરી રહી છે. એક એવી ઇલેક્ટ્રિક સ્કૂટર કંપની જે પહેલાં તો ગ્રાહકોને સારા સારા સપના બતાવે, પરંતુ પાછળથી કોઈ જ પ્રકારની સર્વિસ આપતી નથી. અમે વાત કરી રહ્યા છીએ ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટરની. તમારી પાસે પણ કદાચ ઓલા હશે, જો હોય તો આ અહેવાલ તમારા માટે છે. OLA electric mobility private limited કંપનીની સ્થાપના 26 મે 2017ના રોજ થઈ હતી. કંપનીનો હેતુ ઇલેક્ટ્રિક વાહનોના વિસ્તારથી કાર્બન ઉત્સર્જન અને ઈંધણ પરની નિર્ભરતા ઘટાડવાનો હતો. કંપનીના મુખ્ય સ્થાપક અને માલિક ભવિષ્ય અગ્રવાલ છે. તેઓ ઓલા કેબ્સના સંસ્થાપક અને સીઈઓ પણ છે. શરૂઆતમાં જ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર વેચતી કંપનીઓમાં ખૂબ ઓછી કંપનીઓ હોવાના કારણે અને ઓલા કેબ્સની પ્રસિદ્ધિના કારણે ઓલા ઇલેક્ટ્રિક ટુ વ્હીલરને ખૂબ સફળતા મળી. કંપનીએ રાખેલી ઊંચી કિંમત સામે પણ લોકોએ તેના પર પસંદગી ઉતારી. ગ્રાહકોને હતું કે તેઓ ઊંચી કિંમત ચૂકવી રહ્યા છે, તેની સામે ઓલા કંપની તેમને સારી સર્વિસ પણ આપશે, પરંતુ સર્વિસના નામે કંપની સામે જ પહેલેથી જ ફરિયાદો ઉઠતી રહી છે, જે હજુ પણ ચાલુ છે. કંપનીના માલિક ભવિષ્ય અગ્રવાલે ફક્ત પ્રોડક્શન અને સેલ્સ પર જ ધ્યાન આપ્યું. સ્કૂટર ખરીદ્યા પછી ગ્રાહકોનું જે થવું હોય તે થાય, તેના માટે કંપની કોઈ જ જવાબદારી લેવા તૈયાર નથી. કંપની સારી સર્વિસ આપવા માટે પણ તૈયાર નથી. અમે તમને આજે ઘણી એવી ઘટનાઓ વિશે જણાવીશું જેના વિશે સાંભળીને તમને કદાચ ઓલા કંપનીનું સ્કૂટર ખરીદવાનું મન બિલકુલ નહીં થાય, અને જો કંપની ખરાબ સર્વિસ આપતી હોય તો આવું સ્કૂટર ખરીદવું પણ ન જોઈએ. બનાસકાંઠાના એક વ્યક્તિને પણ ઓલા સ્કૂટરનો કડવો અનુભવ થયો. સ્કૂટર ખરીદ્યાના થોડા જ સમયમાં સ્કૂટરનું સ્ટીયરિંગ અલગ થઈ જતા ગ્રાહક શોરૂમ પર પહોંચ્યો. તેનું કહેવું હતું કે તેણે સંખ્યાબંધ વખત કંપનીના શોરૂમ પર ફરિયાદો કરી, પરંતુ તેમ છતાં તેની સમસ્યાનો કોઈ જ ઉકેલ લાવવામાં નહોતો આવતો. સંચાલકોએ જાણે હાથ ખંખેરી લીધા હોય તેમ તેઓ કોઈ જ જવાબ આપવા તૈયાર ન હતા. આખરે ગ્રાહક એટલી હદે કંટાળી ગયો કે તેણે પાલનપુર આબુ રોડ પર આવેલા ઓલા શોરૂમ પર પોતાનું સ્કૂટર સળગાવી માર્યું અને પોતાનો રોષ વ્યક્ત કર્યો. આ ફક્ત એક જ ઉદાહરણ નથી. કંપની કેટલી નફટાઈ કરે છે તેની વાત બીજા એક ગ્રાહકની ફરિયાદ પરથી પણ સમજીએ.
તારીખ 23 સપ્ટેમ્બરના રોજ રાજકોટમાં પણ એક ગ્રાહકે ઓલા કંપનીના શોરૂમ આગળ પોતાનો રોષ વ્યક્ત કર્યો. અનેક ફરિયાદો કરવા છતાં યોગ્ય સર્વિસ ન મળતા ગ્રાહક એટલી હદે પરેશાન થઈ ગયો કે તેણે કંપનીના શોરૂમનું શટર જ પાડી દીધું. તેણે શોરૂમ આગળ અર્ધનગ્ન થઈને ઓલા કંપનીનો વિરોધ કર્યો. આવા કિસ્સા તો દેશમાં દરરોજ કોઈને કોઈ જગ્યાએ જોવા મળે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોને પણ જોઈ લો. એક શખ્સ પોતાના ઓલા સ્કૂટરને શોરૂમ આગળ જ હથોડા મારીને આક્રોશ વ્યક્ત કરતો જોવા મળે છે. તેનું કહેવું છે કે તેના સ્કૂટરની બેટરી માટે કંપની તેની પાસે 90,000 રૂપિયા માગી રહી છે. હવે આટલી કિંમતમાં તો આખું સ્કૂટર નવું આવી જાય, તેવામાં આ કંપની આટલી ઊંચી કિંમતમાં બેટરી વેચે તો કોઈ પણ ગ્રાહક તેને ખરીદવા તૈયાર ન થાય અને બેટરી વિના તેનું સ્કૂટર પણ નકામું થઈ જાય. વિપિન ગુપ્તા નામના એક વ્યક્તિએ પોતાનું ઓલા સ્કૂટર સર્વિસમાં આપ્યું. કંપની સર્વિસમાં 2 મહિના લગાવી દીધા. વારંવાર ફરિયાદો કરવા છતાં કંપની દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં નહોતી આવતી અને જ્યારે સર્વિસ થઈને તેનું સ્કૂટર આવ્યું તો તેની હાલત પહેલા કરતાં પણ ખરાબ થઈ ગઈ હતી. તેનું શું કહેવું છે તે પણ સાંભળો.
चार बार इस हाईवे में बंद पड़ी है। इस हाईवे में आप देख सकते हो गाड़ियां कितने स्पीड से आ रही है, सारी ट्रकें आ रही है यहाँ से। चार बार बंद पड़ी है ये। चार्जिंग इसका था 30%, अब दिखा रहा है 16%, और जैसे मैं चला रहा हूँ ना डायरेक्ट दिखा रहा है 0%, डायरेक्ट आ रहा है यहाँ पे पार्किंग मोड ऑन, कुछ ऐसा यहाँ पे लिख के आ रहा है। लिटरली I am saying, वो ट्रक यहाँ से फिर से गई है, ट्रक एक जा रही है। 3-4 बार बच गया मैं, अब लेफ्ट में पार्क करके मैं खड़ा हूँ। रिक्वेस्ट है आप सभी से, जो गलती मैंने की है ओला गलती से भी लेना मत, चाहे जेन 1, जेन 2, जेन 3, don't purchase. और एक चीज बता दूं मैं, ओला ये मेरी आज ही बन के आई है। ये देखो क्या किया उन लोगों ने, ऐसे बना के देते हैं। 2 महीने खड़ी थी और आज बन के आई, और आज भी ये गाड़ी बंद हो रही है। कुछ भी करना, अपनी हार्ड एंड मनी इस फालतू चीज में मत डालना। अब देखो मैं तो पहुंच जाऊंगा कैसे।
કંપની 8 વર્ષની બેટરીની વોરંટી આપે છે, પરંતુ અનેક ગ્રાહકો એવા છે જેમના સ્કૂટરની બેટરી એક જ વર્ષમાં ખરાબ થઈ ગઈ, તેમ છતાં કંપની તેને રિપ્લેસ નથી કરી આપતી. The times of ઇન્ડિયાના અહેવાલ પ્રમાણે છેલ્લા એક વર્ષમાં કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા અધિકારીને ઓલા કંપની સામે 10,000થી વધુ ફરિયાદો મળી છે, જેમાંથી 3,364 ફરિયાદો સર્વિસના ધાંધિયાની છે. આંકડા જ દર્શાવે છે કે કંપની લોકો પાસેથી સ્કૂટરના પ્રીમિયમ ભાવ વસૂલે છે, પરંતુ ગ્રાહકોની સામે પ્રીમિયમ સર્વિસ નથી આપતી અને પ્રીમિયમ તકલીફો જ મળે છે. કર્ણાટકના શિવમોગા જિલ્લાના એક વ્યક્તિએ તો ઓલા કંપની સામે જ કન્ઝ્યુમર કોર્ટમાં ફરિયાદ કરી, જેને લઈ કોર્ટે કંપનીને 67,000થી વધુનું વળતર ચૂકવવા માટે આદેશ કર્યો.
આ કેસમાં કંપની વોરંટીમાં રહેલું ગ્રાહકનું સ્કૂટર રિપેર નહોતી કરી આપતી. આવી જ વિવિધ ફરિયાદોના આધારે ઓલા કંપનીને સરકારી તંત્રએ ફક્ત શો કોઝ નોટિસ આપીને જ કામ ચલાવી દીધું. બીઆઈએસને તપાસનો આદેશ આપેલો છે, પરંતુ કંપની સામે હજુ સુધી કોઈ જ એક્શન લેવાયા નથી. ગ્રાહકોની વ્યથા સાંભળીને એવું થાય કે આવી કંપનીને સરકારે સીલ મારી દેવું જોઈએ અને જે ગ્રાહકોએ ઓલા સ્કૂટર ખરીદ્યું છે તેમને પૂરેપૂરું વળતર પાછું કંપની અપાવવું જોઈએ, કારણ કે લોકો પોતાની પરસેવાની કમાણીમાંથી સ્કૂટર ખરીદે છે. લોન લઈને એ આશાએ સ્કૂટર ખરીદે છે કે તેમને હવે પેટ્રોલ ભરાવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે, પરંતુ ઓલા સ્કૂટર ખરીદ્યા પછી તેમની સમસ્યાઓ વધી જાય છે. આ સંપૂર્ણપણે અયોગ્ય છે. આવી કંપની સામે સખતમાંથી સખત કાર્યવાહી થાય તેવું લોકોનું કહેવું છે. તેવી દરેક ઓલા સ્કૂટર ખરીદનાર ગ્રાહકની માગણી છે અને જો એનો ઉકેલ નહીં આવે તો આ જ રીતે ઓલા સળગતી રહેશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.